નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભગવાન જગન્નાથની રથયાત્રા, 44મી રથયાત્રા Vadodara ની હવે પ્રસ્થાન થવા જઈ રહી છે. જ્યાં હવે મિત્રો વાત કરીએ તો ભગવાન જગન્નાથની રથયાત્રા ભાઈ બલદેવ અને બેન સુભદ્રા સાથે આ રથયાત્રા નીકળી રહી છે. જો કે ગગનચુંબી નારા સાથે, હરે રામ હરે કૃષ્ણ સાથે આ રથયાત્રા નીકળી રહી છે. એટલે કે તમામ ભગવાન ટૂંક સમયમાં Vadodara ના મેયર પ્રથમ નાગરિક આ પહેલી વિધિ શરૂ કરાવશે. આપ જો કે ડેપ્યુટી મેયર આ પહેલી વિધિ કરાવી રહ્યા છે. આપ જો કે જે પ્રકારે દર વર્ષે પ્રથમ નાગરિક કરાવતા હોય છે, પરંતુ કોઈ કારણસર પ્રથમ નાગરિક આવ્યા નથી.
આપ જે જોઈ રહ્યા છો કે Vadodara
જે પ્રકારે આ પહેલી વિધિ સાફ કરવામાં આવી રહ્યું છે. આપ જો કે સ્થાયીના અધ્યક્ષ પણ જોડાયા છે, ધારાસભ્ય, પૂર્વ અધ્યક્ષ વિજયભાઈ શાહ સહિત તમામ લોકો આ પહેલી વિધિ કરાવી રહ્યા છે. આપ જુઓ કે પૂર્વ મંત્રી આ પહેલી વિધિમાં જોડાયા છે અને આ પહેલી વિધિ કરવામાં આવી રહી છે.
ભગવાન જગન્નાથજીની કૃપા છે કે આવો મોકો આજે અમને મળ્યો છે.
ખાસ કરીને દર વર્ષે પ્રથમ નાગરિક કરતા હોય છે, તો કેટલો ભગવાનનો પણ આભાર માને.
જેટલો ભગવાનનો આભાર માનીએ એટલો ઓછો છે, કારણ કે આ જીવનનો બહુ મહત્વનો મોકો કહેવાય કે જે મેયર પદ પર આરૂઢ હોય એમને જ આ મોકો મળતો હોય છે. અને આજે હું ડેપ્યુટી મેયર છું, માન્ય મેયરશ્રી કોઈ કારણસર નથી આવી શક્યા, એટલે ભગવાને મારા માટે આ ઓપોર્ચ્યુનિટી આપી છે.
લાઈવના માધ્યમથી દર્શકો જોઈ રહ્યા છે, શું મેસેજ આપશો? ધક્કા મુક્કી ના કરે, શાંતિથી રથ સાથે.
દર્શકોને અને શ્રદ્ધાળુઓને એવું કહીશ કે આ 44મી રથયાત્રા પ્રસ્થાન થઈ ગયું છે અને સાથે સાથે મેઘ મહેર પણ થઈ છે. શાંતિથી પોતાની જગ્યાએ ઊભા રહી અને દર્શન કરે, કોઈ ધક્કામુક્કી ના કરે, કારણ કે રથની હાઈટ આપણી એટલી છે કે દરેક જણ પોતાની જગ્યાએથી દર્શન કરી શકશે અને રથની જોડે જોડે કોઈ ચાલે નહીં. રથ આવે તો એ જગ્યાએ ઊભા રહીને દર્શન કરે ને રથને જવા દે.
અપીલ કરવામાં આવી છે ડેપ્યુટી મેયર દ્વારા. આપ જો કે જે પ્રકારે રથનું પ્રસ્થાન થઈ ચૂક્યું છે, આ રથ ખેંચવામાં આવી રહ્યો છે અને જો કે તમામ વોલેન્ટિયર દ્વારા રથ ખેંચવામાં આવી રહ્યો છે અને તમામ Vadodara ના આપણી સાથે શહેરના પૂર્વ અધ્યક્ષ તેમની સાથે વાત કરીશું. ડોક્ટર સાહેબ, શું કહેશો 44મી રથયાત્રા?
Vadodara શહેર એ Gujarat રાજ્યનું સાંસ્કૃતિક પાટનગર છે. ધાર્મિક દ્રષ્ટિએ સૌથી વધારે કાર્યક્રમોનું આયોજન Vadodara મહાનગરમાં થતું હોય છે. ત્યારે આજના દિવસે 44મી જગન્નાથ રથયાત્રા નિમિત્તે મોટી સંખ્યામાં લોકો અહીંયા આવેલા છે અને આપ જાણો છો કે પહેલી વખત પ્રભુ પોતે એ મંદિરમાંથી બહાર નીકળીને લોકોને સામેથી દર્શન આપવા માટે પધારે છે. ત્યારે Vadodara શહેરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ, સલામતી માટે જ્યારે પ્રભુજી બહાર પધાર્યા છે ત્યારે Vadodara ના સૌ લોકો આજે એમના દર્શનથી ધનભાગ્ય થયા છે. આજના દિવસની, અષાઢી બીજના દિવસની Vadodara ના સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
બિલકુલ, ખૂબ શુભકામનાઓ પાઠવી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે તમામ લોકો આ રથયાત્રામાં જોડાયા છે અને આ રથ ધીમે ધીમે આગળ વધી રહ્યો છે.
आगे चलिए, एक मिनट रथ यहीं रोको, एक मिनट रथ रोको। उधर नहीं लेके आओ साधु, यहाँ नहीं वहां नहीं खाएगा, यहाँ मत लाना।